હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ, Rajkot market yard ના ભાવ માટે આપણે જોઈએ. આ દેશી કાકડી છે. શું ભાવ વેચે ભાઈ? જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? પીપરાડી ગામથી ખેડૂત આવે છે. શું નામ? મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે પીપરાડી ગામથી કાકડી વેચે છે પાંત્રીસ થી ચાલીસ ની કિલો. આ ગુવાર છે. શું ભાવ વેચો? જે સિત્તેર રૂપિયા કિલો વેચે. શું નામ? શું નામ? ભરતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? હે, કયું ગામ કીધું? ડાકવડલા થી ભરતભાઈ આવે છે આ ગુવાર લઈને, જે સિત્તેર રૂપિયા કિલો વેચે છે. અને આ જાડો ગુવાર છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે કઈ પેટી? તે ગોરધન બચ્ચુમાં દૂધી આવી છે, જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ કાકડી છે. આ કઈ કાકડી કહેવાય? ખીરા કાકડી છે, જેનો ભાવ પણ વીસ થી લઈને પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે ગોરધન બચ્ચુમાં આવી છે ખીરા કાકડી ને દૂધી. આ મીડિયમ લાલ મરચું છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે સદગુરુ ટ્રેડરમાં. આ ચાનિયા મરચા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલોનું જબલું આવે છે, જેને ત્રણસો રૂપિયા ભાવ થાય છે. શું નામ ભાઈ? મંજીભાઈ ભાઈ નું નામ છે. અને આ કાળા મરચા સોમનાથ છે, જેનો ભાવ વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલોનો ભાવ બસો અઢીસો રૂપિયા વેચાય છે મંજીભાઈ. આ સદગુરુ ટ્રેડિંગમાં. આ લીંબુ છે, જેનો ભાવ એસી રૂપિયા કિલો વેચાય છે આ ચામુંડા ટ્રેડિંગમાં. આ આમળા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે આમળા. આ લીંબુ છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે, જે જથ્થાબંધના ભાવ છે, પૂરી બોરીનો ભાવ.
આ બટેટા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો છે. એક નંબર ક્વોલિટી બાદશાહ વેરાયટી, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો, જે પચાસ કિલોની બોરી આવે જેનો ભાવ છે. આપણે હવે ભારત પેઢીમાં જોઈએ, આજે કાચી કેરી પણ આવેલી છે, જેનો ભાવ નેવું રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રમેશભાઈ ભારત પેઢીમાં વેચે છે. આ એકદમ લાલ એવા સક્કરિયા છે, જેનો ભાવ પિસ્તાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એકદમ રેડ સક્કરિયા. જે આ બેંગ્લોર એકદમ સારા ક્વોલિટી નું આદુ છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે, જે ભારત પેઢીમાં રમેશભાઈ.
માલની ક્વોલિટી છે.
આ કઈ વેરાયટી? બાદશાહ નાસિક છે. આજે પાંત્રીસ થી લઈને સાડત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને માલમાં શોર્ટેજ છે, જે આવે છે માલ એ આવતો નથી, માલ આવવામાં ઘટ છે, જેથી કરીને ભાવમાં વધારો છે. આ ગાજર છે, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. જે આ નાના બીટ છે, જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે શ્રી વસંતરાય પ્રભુદાસમાં આવી ગયા. કેળા કાચા છે, જેનો ભાવ પાંચ થી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ સફેદ પેઠા છે, જેનો ભાવ પંદર વીસ રૂપિયા કિલો વેચાય છે, જે સંજયભાઈ વેચે છે.
પંદર પંદર.
આ પીળી મરચી છે, જેનો ભાવ વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ પીળી મરચી જે ભાઈ વેચે છે. આ ગુલાબી રીંગણું છે, જે દસ રૂપિયા કિલો વેચાય છે ગુલાબી રીંગણા, હિતેશભાઈ પરસાણા રાધેશ્યામ. આ રાધેશ્યામમાં ફુલાવર પણ આવેલું છે સારી ક્વોલિટીનું, જેનો ભાવ સાડા ત્રણસો થી લઈને ચારસો રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે, જેનો વજન સાત આઠ કિલો જેવો હોય છે. આ એક નંબર ગ્રીન લીલા એવા કારેલા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? રાવજીભાઈ ભાઈ નું નામ છે, જે પાંત્રીસ રૂપિયા કિલો વેચે છે. હવે આ સફેદ એપલ ગોટી છે, જે વેરાઈમાં આવેલી છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ આઠ થી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે વેરાઈ પેટીમાં આ એપલ ગોટી રીંગણા. આ ફોરજી મરચી છે, જે એકતા પેટીમાં આવેલી છે, જેનો ભાવ ત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે એકતા પેટીમાં.
આ એક નંબર દાણાવાળા સોરા છે, જે સંજયભાઈ દલાલ રાઠોડ મધુભાઈમાં વેચે છે, જે ચાલીસ રૂપિયા કિલો દાણાવાળા ચોરા. આ લીલા ગોટા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે સંજયભાઈ વેચે છે ત્રીસ રૂપિયા કિલો સફેદ રીંગણા. આ હરગવો છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભાઈ વેચે છે આ સરગવો.
વીસના કિલો રીંગણા.
આ લીલા રીંગણા છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચે છે. આ ભાઈ, શું નામ ભાઈ? દિનેશભાઈ. કયું ગામ?
ભાઈ ડાબી પેલા.
કેલા સોમનાથ બાજુથી આવે છે આ દિનેશભાઈ, જે લક્ષ્મી પેઢીમાં રીંગણા લઈને આવ્યા છે અને આ પિયુષભાઈ વેચે છે. આજે લાલ મરચામાં છૂટકમાં બહુ ઊંચી બજાર ગઈ છે, જે એસી નેવું રૂપિયા કિલો વેચાય છે. આમાં આ જે હાથસત્રી છે, જેમાં પચાસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેપાર કરે છે એમ એમ. હિતેશભાઈ, ભાઈ નું નામ છે. કઈ પેઢી? એમ એમ ને? એમ એમ પેઢી. હિતેશભાઈ જે મરચા વેચે છે, આ પચાસ રૂપિયા ને લાલ એસી નેવું રૂપિયા. આ ડાર્ક એવું ગુલાબી રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. પ્રવીણભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટાથી આવે છે. આ દાણાવાળા વાલ છે, શું ભાવ વેચે ભાઈ? જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ? વિપુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? બામણબોર થી આવે છે વિપુલભાઈ આ વાલ લાઈન અને વીસ પચીસ રૂપિયા કિલો વેચે. આજે ફરી પાછા માર્કેટમાં તરબૂચ પણ આવેલા છે, જે ખોડિયારમાં ભાઈ વેચે છે પચાસ રૂપિયાનું જબલું આ તરબૂચ. આ તરબૂચ છે, જેનો ભાવ આ પૂરા જબલાના સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયાનું આ જબલું વેચે છે, જેનો પંદર વીસ કિલો જેવો વજન આવે છે. આ કાબરું લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ પણ દસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? કયું ગામ? દહીસરા ગામથી આવે છે ભાઈ. આ સારું એવું કોબીજ છે, જેનો ભાવ પંદર થી લઈને સોળ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ ધારેશ્વર વેજીટેબલ છે, જેમાં કોબીજ વેચાય છે પંદર થી લઈને સોળ રૂપિયા સુધી કિલો.